Narmada લાઈવમાં તમારું સ્વાગત છે. અત્યારે આપણે છે નેત્રંગની જે જાહેર સભા થઈ છે, જ્યાં ગુજરાતની અંદર દિલ્હી અને પંજાબના બે મુખ્યમંત્રી આવ્યા છે એક ધારાસભ્યને મળવા માટે અને એમના સમર્થનમાં જાહેર સભા થઈ છે. આપણી સાથે છે નર્મદા જિલ્લાના આમ આદમી પાર્ટીના ઉપપ્રમુખ devendravasava. દેવેન્દ્રભાઈ, આજની જે જાહેર સભા થઈ છે એને જોઈને તમને શું લાગે છે?
આજની જે જાહેર સભા જે નેત્રંગ ખાતે યોજાઈ એમાં આજથી મને લાગી ગયું છે કે જ્યારે ભાજપે આટલી પબ્લિક ભેગી કરવી હોય તો ગુજરાતની તમામ બસો અહીં નેત્રંગ ખાતે એમણે ફાળવવી પડતી, પણ પરંતુ આજે એક અમને આજથી ખાતરી થઈ ગઈ છે કે ચૈતરભાઈ વસાવા ખાલી એક નામ કાપી છે. ચૈતરભાઈ તો હાલમાં જેલમાં છે, પરંતુ ચૈતરભાઈના નામથી આટલી પબ્લિક જે ભેગી થઈ છે એ પોતાના સ્વખર્ચે આવી છે અને રેકોર્ડ તોડ પબ્લિક ગુજરાતમાં કદાચ મને લાગે છે નેત્રંગ ખાતે આજે પહેલી વાર ભેગી થઈ છે.
arvindkejriwal આમ આદમી પાર્ટીના જે સર્વે સર્વા છે, એમણે આજે જાહેરાત કરી છે કે આવનારી લોકસભાની ભરૂચની જે ચૂંટણી છે લોકસભાની, એના સીટ ઉપર ચૈતર વસાવાની જાહેરાત કરી છે. એના બાદ તમે શું કહેવા માંગો છો?
બિલકુલ, ચૈતરભાઈ તો પૂરા અત્યારે જે ભાજપની તાનાશાહી છે એમાં આખા ગુજરાતના નેતા બની ગયા છે આદિવાસી સમાજના, અને એનાથી વિશેષ દેશમાં પણ એમની ચર્ચા ચાલુ થઈ ગઈ છે. અને જે આ તાનાશાહી સામે જો આદિવાસી કે પછી સમગ્ર ગુજરાતમાં લડે એવા એક જ નેતા લાગે છે, કારણ કે જે તાનાશાહી પોતાના જેલમાં જઈને, પરંતુ હજુ આજે જે ચૈતરભાઈની જે ચિઠ્ઠી આવી છે જેલમાંથી એમાં ઉલ્લેખ પણ કર્યો છે, ભલે મેં જેલ ભોગવીશ કે કૂતરાને કૂતરાના મોતે મરીશ, પરંતુ મેં કોઈ દિવસ ભાજપમાં નહીં જામ, આ સમાજ માટે ખપી જઈશ, એવું ચૈતરભાઈએ લોકોને સંદેશો પણ કીધો છે.
નેત્રંગની આજની જાહેર સભા માટે કેટલા દિવસથી તમે મહેનત કરી રહ્યા હતા પાર્ટી કાર્યકર્તાઓ, અને એની એના અંદર કેટલા કેટલા અંતરાયો, કેટલી કેટલી મુશ્કેલીઓ તમને આવી એની અંદર?
અમારે જે પણ ચૈતરભાઈના નામથી અમને કોઈ મુશ્કેલી નથી લાગતી, કારણ કે અમને ચૈતરભાઈ એવા ટ્રેન કર્યા છે, અમારી એવી ટીમ છે. ભરૂચ લોકસભાના સાતે સાત વિધાનસભામાં અમારી ટીમો પહેલેથી એક્ટિવ છે. ભાજપ એવું માને છે કે આ લોકોને આપણે હેરાન કરીશું તો ઘરે બેસી જશે. અમે ચૈતરભાઈના સૈનિકો છે, અમે ઘરે બિલકુલ બેસવાના નથી અને આજેથી તો અમે રાતને દિવસ અમારે કદાચ લોકસભા જીતીને જ અમે ઘરે પહોંચીશું એવું અમે આજથી માની લીધું છે. અને ભાજપે હારવા માટેની ફૂલ તૈયારી અત્યારથી કરી નાખે, કારણ કે ચૈતરભાઈ આ ભરૂચ સીટ પર જીતે છે.